કોન્ટ્રાક્ટર આવ્યો છે ને ભાઈ, તો કામ ક્યારે શરૂ, ક્યારથી શરૂ કરવાનું છે? ઓક્ટોબર. ક્યારથી? અગલે અગલે નહીં, આવી ગયું એ ઓક્ટોબર, એટલે બંધ રાખવાનું નથી. ડી મારે ચાલુ જ જોઈએ ભાઈ. પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ, બીજી વાત.
સંખેડાના ધારાસભ્ય Abhesinhbhai Tadvi, જો તમને તમારા બોલેલા શબ્દ યાદ ન હોય તો અમે ફરી એક વખત તમને તમારા શબ્દ યાદ કરાવીએ. બડબોલા ધારાસભ્ય બધાને બનવું છે, પણ કામ કોઈને નથી કરવું. અને જો ખરેખર તમે બડબોલા ધારાસભ્યની સાથે કામ કરો એવા નેતા હોય તો આજે તમારા મત વિસ્તારના જ્યાં લોકો છે એમને તમારી ભાજપ સરકાર પાસે એક નાના પુલની માંગણી ન કરવી પડત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. સંખેડાના ધારાસભ્ય Abhesinhbhai Tadvi થોડા સમય પહેલા ખૂબ જોરથી બોલ્યા હતા, મંચ ઉપરથી બોલ્યા હતા કે આ ધારાસભ્ય તમારા બધા કામ કરી દેશે. કોન્ટ્રાક્ટરોને ખખડાવ્યા હતા. સાહેબ, મંચ ઉપરથી કોન્ટ્રાક્ટરોને ખખડાવવું એ અલગ વાત છે અને જોરશોરથી એવું બોલવું કે તમારા ધારાસભ્ય બેઠો છે, તમારે કંઈ જ ચિંતા કરવાની જરૂર નથી, તમને બધા કામ થઈ જશે. તો સાહેબ, એક વખત તમારા મત વિસ્તારનું જ્યાં timba gam છે તેમની મુલાકાત પણ લેજો. વર્ષોથી ત્યાંના લોકો તમારી પાસે માંગ કરી રહ્યા છે કે એક નાનો પુલ બનાવી આપો, કારણ કે એમને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો સામે કાંઠે નદી પાર કરી અને પછી એમના કામ કરવા માટે જવું પડે છે. એમની પાસે પુલ નથી, વર્ષોથી એક માંગ છે લોકોની, તેમ છતાં સંતોષવામાં નથી આવતી. અને તમે મંચ ઉપરથી એવું કહી દો છો કે તમારો ધારાસભ્ય બેઠો છે, બધા કામ થઈ જશે. જો બેઠા હોય તો કામ થઈ જવું જોઈએ. તમે આજકાલના ત્યાંના ધારાસભ્ય નથી, તમને બે હજાર બાવીસથી એ લોકોએ ધારાસભ્ય બનાવ્યા છે. જો તમારે આટલી જ કામ કરવાની તમારામાં જો તેવડ હોય તો તમારે ત્યાંથી ના બોલવું પડે ને તમારા કોન્ટ્રાક્ટરોને ખખડાવવા પણ ન પડે. કારણ કે જ્યારે જ્યારે લોકો તમારી પાસે માંગ લઈને આવે છે, અને આજે ટીંબા ગામના લોકો છે એમની તો એક માંગ છે કે નાનો પુલ બનાવી દો. સસ્તા અનાજની દુકાન સામે કાંઠે છે, જો એમને દૂધ ભરાવા જવું હોય તો ડેરી સામે કાંઠે છે, તો આ બધું એમને નદીમાંથી પસાર થઈને જવું પડે છે. ખાલી એ લોકો એક હાથ જોડીને તમારી પાસે માંગણી કરી રહ્યા છે કે એક પુલ બનાવી દો. અને તમે એ દિવસે મોટી મોટી વાત પણ કરી નાખી હતી કે ભાજપના શાસનમાં ખાતમુહૂર્ત પણ થાય છે, લોકાર્પણ થાય છે. પણ તમે એક વખત આ ગામના લોકો પાસે જાઓ, કારણ કે ગામના લોકો અત્યારે ખાતમુહૂર્તની રાહ જોઈ રહ્યા છે કે કઈ ધારાસભ્ય આવશે અને ક્યારે અમને જો નાનો પુલ છે એમનું ખાતમુહૂર્ત કરશે, લોકાર્પણ કરશે. કારણ કે જ્યારે વરસાદ હોય ત્યારે ભયંકર પરિસ્થિતિ હોય છે, કઈ રીતે અમે એક કાંઠેથી બીજા કાંઠે જઈએ? નથી એમની પાસે કોઈ સારી એવી પુલની સગવડ અને તમે પાકા રસ્તા તો ક્યાંય બનાવીને આપ્યા નથી, જેથી કરીને લોકો ફરી ફરીને જાય તો પણ એમને સમસ્યા ન થાય.
હવે અભયસિંહભાઈ, મંચ ઉપરથી બૂમ બરાડા પાડવા કરતા એકવાર જેમણે જેમણે તમને મત આપ્યા છે એમની પાસે જજો, એમને કઈ રીતે તમારી જરૂર છે એક વખત એમને મદદ કરજો. અને જો ભાઈ તમારી આ વાતનો આટલો જ પ્રભાવ પડતો હોય, તમે મંચ ઉપરથી આટલા જ મોટે મોટેથી બોલતા હોય તો તમે આજકાલના ધારાસભ્ય નથી. તો તમારે કામ કરાવવા માટે તમારા અધિકારીઓને કહેવું પડે, તમારા કોન્ટ્રાક્ટરોને તમારે કહેવું પડે કે કામ ન થતું હોય તો મને કહેજો. પણ સાહેબ, અફસોસ એ વાતનો છે કે જો કામ નથી થતું તો તમે કેમ એક વખત સામે ચાલીને નથી જતા લોકો પાસે? કેમ તમે લોકોને એવું નથી કહેતા કે હું બેઠો છું ને, હું તમારા બધા કામ કરાવી દઈશ? આમ હાથ જોડી એક નાના અમથા કામ માટે લોકોએ તમારી પાસે તો ના આવવું પડે જો તમે કામ કર્યા હોત ખરેખર તો. અને તમને ઘણા લાંબા સમયથી ધારાસભ્ય તરીકે આ લોકોએ ત્યાં બેસાડ્યા છે. જો આ જ રીતે લોકો તમારી સામે અત્યારે હાથ જોડીને એમની નાની નાની જરૂરિયાત તમારી પાસે માંગશે તો પછી બે હજાર સત્યાવીસમાં તમારે હાથ જોડીને લોકોને કહેવું પડશે કે એક છેલ્લી વખત તમારા ઉપર ભરોસો કરીને રાખો, અમે તમારા કામ કરી દઈશું. હવે પરિસ્થિતિ ઉપર પણ નજર કરવી છે અને Abhesinhbhai tadvi તમને પણ એ પરિસ્થિતિ બતાવી છે કે આ timba gam તમારા મત વિસ્તારમાં આવે છે, તમારે અહીંયા પણ ધ્યાન રાખવું જોઈએ. આ ગામના લોકો પણ તમારા છે, આ ગામના લોકોએ પણ તમને મત આપ્યા છે, જેથી કરીને તમે અત્યારે જગ્યા ઉપર છો. એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ, લોકો શું માંગ કરી રહ્યા છે હાથ જોડીને તે પણ સાંભળીએ.
અમારા ગામના પાદર મેં અશ્વિન નદી આવેલી છે. હવે અમારે વાડિયા સસ્તી અનાજની દુકાન આવેલી છે, દૂધ ડેરી આવેલી છે. એક જ રસ્તો છે અમારો, કોઈ બીજો કોઈ રસ્તો નહીં. સોથી સાત કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે સરકાર પાસે એવી નમ્ર વિનંતી છે કે અમને કંઈક મિની પુલની અહીં જોગવાઈ કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે. પછી અમારા ખેડૂતો હામા કાંઠે આવેલા છે, કદાચ ચાર પૂંજો લાવવો હોય અમારા પશુ માટે તોય અમે લાવી શકતા નહીં, અને પાણી કદાચ ઓછું થાય તોય છતાં અમારે જીવના જોખમમાં ઉતરવું પડે છે. એટલે મિની પુલની એક માંગ છે અમારી, એટલી માંગ પૂરી કરે એવી નમ્ર વિનંતી છે. ગામ ટીંબા, શિવાભાઈ ભીલ. ફૂલ આપો, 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 ફૂલ આપો. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગ પૂરી કરો.
અને પાણી આવે તો બહુ મુશ્કેલ પડે છે. તો ફરીને સામા વાડિયા દૂધ ભરવા માટે જવું પડે અને સસ્તાની દુકાને માલ લેવા જવા માટે દુઃખ પડે છે.
સામે શું કામ માટે જાઓ?
નદી કાંઠેનો આ પુલ બનવું જોઈએ.
અમે વર્ષોથી સરકારને એવી માંગણી કરીએ છીએ કે અહીંયા અમારે પુલ બની જાય. અમે આ ચો ઉનાળો શિયાળોમાં તો ચાલી જાય, પણ આ ચોમાસામાં એટલી તકલીફ પડે છે કે અમારે નાનું અમથું કામ હોય થોડુંક બી, પણ અમારે આ થોડીક જ નદી કાઢવા માટે અમારે જવું પડશે બીજા ગામમાં રહીને, સા ચાર પાંચ સાત કિલોમીટર રહીને જવું પડે છે અમારે. એટલે અહીંયા જો નાનો કોઈ બી જેવો પુલ બની જાય તો અમારે સારું થાય એમ.
સામેના કિનારે શા માટે જવું પડે તમારે?
અમારે ત્યાં ખેતરો આવેલા છે, આ અનાજ માટે જવું પડે વારંવાર, દૂધ ભરવા દરરોજ સાંજ સવાર જવું પડે, એ બી અમારે પેટ્રોલ બાળીને વધારે જવું પડે. એક લીટર દૂધ માટે અમારે ઠેઠ આમ ફરીને જવું પડે એમ. એટલે એક લીટર દૂધ ભરવા તો જવા જ ના થાય, પણ અમારે મજબૂરી માટે અમારે જવું પડે સાહેબ. ના ભરીએ તો અમારે પૈસાનું નુકસાન થાય. એટલે એટલે અમારે એવું માંગ છે કે અહીંયા પુલ બને.
સરકાર પાસે શું માંગ? શું નામ તમારું?
ભીલ પંકજભાઈ મુરજીભાઈ.
આ સામે.
ગામ લોકોએ અનેક વખત તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, તેમ છતાં તમારું ઊંઘતું તંત્ર જાગતું નથી. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ગામના લોકો અવારનવાર આ સમસ્યાને લઈને તમારી પાસે આવે છે. તમે ખાલી વચન અને વાયદા આપીને જાઓ છો કે કરી નાખશું અને પછી કોઈ કરવા માટે નથી આવતું. અભયસિંહભાઈ, ધારાસભ્ય છો, ધારાસભ્યની ફરજ બજાવો, બૂમ બરાડા પાડવાથી કંઈ નહીં થાય. અને તમને આ વાત હજુ એક વખત અમારે યાદ કરાવી છે કે જે તમે થોડા દિવસ પહેલા મંચ ઉપરથી બોલ્યા હતા અને હવે તમે જે ઓક્ટોબર મહિનાની વાત કરી છે પણ શરૂ થઈ ગયો છે.
કોન્ટ્રાક્ટર આવ્યો છે ને ભાઈ, તો કામ કારે શરૂ કારથી શરૂ કરવાનું છે? ઓક્ટોબર કારથી? અગલે અગલે નહીં, આવી ગયું એ ઓક્ટોબર, એટલે બંધ રાખવાનું નથી. દીન મારે ચાલુ જ જોઈએ ભાઈ. પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ. બીજી વાત, ફોન બંધ કરી દે તું હમણાં તારો, બધા કંચો બંધ. હા, થોડી વાર સાંભળજો બધી. પાંચ વર્ષનું બધું ભાથું અહીંયા એક જ ફાઇલમાં છે. હા, એટલે કેટલાને પાછું એવું ના લાગે ના ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી આલવાનો, અને આલું પણ નહીં. અમારા ઇરફાનભાઈ કાલે લેતા હતા, અલા પાણી બહુ આવે છે, પાણી આવતું હતું તારે બી એનો વિડીયો મેં જોતો હતો ઇરફાનનો, આટલું આટલું પાણી હતું કેર કેર. સાચું કે મેં જોઈ લો. હા હા હા, એટલે તને યાદ કરાવું છું બધું. કાલે બી તમે લીધો કે ભાઈ આ કામ થશે કે નહીં. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી. આ ડંકાની ચોટ પર બધા જોઈ લે, બેનો લાગશે કોઈનો? હે, આ સુકાપુરા, આ સુકાપુરાને મારે યાદ કરવું છે. સુકાપુરાની ચિંતા આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ કરી હતી ભાઈ.
સાચું ના તારું કામ ને? હા, એટલે મેં યાદ કરી કરીને બોલું છું આજે, એટલે બધાને સમજ બી પડે. અમારો વિઠ્ઠલ હોય, ગંગારામ હોય, મહેશ હોય, વેગનાર વાળા હોય, વેલાડી વાળા હોય, સિંધી કુવા વાળા હોય, ભગવાનપુરા હોય, અને પેલી લુણાદરા વસાત વાળા બી હોય, આ બધાને આ પુલ કામ લાગવાનો છે. અને વિડીયો આવે, એકસો આઠ જતી નથી એવા વિડીયો આવે અને રજૂઆત તમારો ધારાસભ્ય વિધાનસભામાં બી બોલે અને મુખ્યમંત્રીને બી બોલે. વધાવીએ. અને હજુ તો ઘણા બધા કામો છે. આ અશ્વિન નદી ઉપર મોઢલા પુલ બના આપણે કામ ચાલુ છે. આંબાપુરા, ખરેડા, રાનેડા, પછી આપણું તો છેવટનો પુલ તૈયાર થઈ ગયો. આ બધા કામો, કોલી બોરિયાત, આ બધા કામો થઈ ગયા છે. અને આપણું આ રાજપુરાનું કામ, આ નદી એ પણ આપણે કામ કરવાનું છે. અને પોટલી પર આવડે આવવાનું છે પાછું. અને બીજી એક રજૂઆત હતી, આ ઢેફા એ આપણી વિધાનસભામાં આવે છે અને એ એનો જિલ્લો છે ગરુડેશ્વર તાલુકો લાગે અને નર્મદા જિલ્લો આવે, એટલે આપણે જેમલગઢથી ઢેફાનો પુલ પણ આ ધારાસભ્યએ લેટર પર માગણી કરી છે અને માગણી કરીએ જ છે, એટલે એ બધું આવશે, એ બધું આવશે. પણ આ તો કાગળ જ લખ્યો છે હજુ, હા કે ઇરફાન? હા, એટલે મને ખબર જ છે આ વિસ્તારની અંદર શું શું જોઈએ, કયા ગામમાં શું જોઈએ, છઠ્ઠી આમલીમાં શું જોઈએ, ગટાસામાં શું જોઈએ, સમરપુરામાં શું જોઈએ, લાવાકોઈમાં શું જોઈએ, મોટી ઝરીમાં શું જોઈએ, આ બધું જ આ ધારાસભ્યને ખબર છે. આ દસ વર્ષ મને મારી પ્રજાએ, તમે મને મત આયલા, એ મતના એક હજાર કરોડના કામ આ nasvadi વિધાનસભામાં આપણે લાવ્યા છે ભાઈ. હે, એ બધું આવશે, બધું બેહો આપણે. હા, એ બધું તમે બેહો, તમે બેહો, બધું આવશે ભાઈ. રજૂઆત કરો, લેખિતમાં હાલવાનું, લેખિતમાં અહીં ઓફિસે હાલવા જાઓ, જેની બી રજૂઆત હોય એ ધારાસભ્ય બોલવાનો કરવાનો જ છે. એ તમારું હાથ બેડિયા બી લઈ લીધું અને કેસરપુરા બી લઈ લીધું, નવગામ બી લઈ લીધું, આ બધું ધારે રાત જાય હા કરતા, એટલે હા કરતા નોતરું કરવાનું.
હવે નહીં બોલતા. હા, કટમ નોતરું થાય ને ભાઈ. બોલો વિઠ્ઠલ, આ બધા બોલો. અમારી બહેનો, તમારો વેગનનાનો રસ્તો બી મેં જ હમણાં ખાતમુહૂર્ત કરવા મેં આવું જ છું. અને મારું ચૂનાખાન છે ને, એની પણ મેં ફાઇલ મોકલી છે. એનું નારું અને એનો રસ્તો પણ લાવવાનો છે. એટલે કોઈ બાકી રહેવાનું. આ ધારાસભ્યને જે જે રજૂઆત કરે એ ધારાસભ્ય લાઈવ જ છે ભાઈ. મેં મારો કોલર ઊંચો જ છે અને તમારો કોલર ઊંચો રાખજો, તમે બધા ઊંચો જ રાખજો. કોઈ કશું રહેવાનું નથી. આ કોઈની હારું બાકી રહે ના એવું તમે કરજો પાછા. હા, પછી આ મારું બાકી રહી ગયું. હજુ તો હજુ તો બીજું બોલતો જ નથી. હજુ કેટલા બધા કામો છે, પણ આ
બડબોલા ધારાસભ્ય ઘણા જોયા છે, એમાં હવે અભયસિંહભાઈનો પણ સમાવેશ થઈ ગયો છે. સાહેબને ખાલી રાડો પાડવી છે પણ કામ નથી કરવું. અને જો ખરેખર તેઓ કામ કરતા હોય તો આજે આદિવાસી પટ્ટાની જે આ પરિસ્થિતિ છે એમાં કંઈક સુધારો આવ્યો હોત, લોકોને આટલી રજૂઆત ના કરવી પડે. એક વર્ષ કે બે વર્ષ પહેલાની આ સમસ્યા નથી, વર્ષો જૂની આ ગામ લોકોની માંગ છે જે હજુ પણ પૂરી કરવામાં નથી આવી. એટલે સાહેબ, બીજી એક વખત મંચ ઉપર જાઓ, બોલવા માટે ઊભા થાવ, કોઈને ખખડાવવા માટે ઊભા થાવ એ પહેલા તમે તમારા મત વિસ્તારના જેટલા પણ ગામડા છે બધાની મુલાકાત લેજો, ત્યાંના લોકોને શું જોઈએ છે એ તમે રૂબરૂ મળી અને એમને પૂછજો, કામ કરજો. કારણ કે તમે જ કહ્યું છે ખાતમુહૂર્ત પણ થાય છે અને લોકાર્પણ પણ થાય છે ભાજપના રાજમાં. તો હજુ પણ ઘણા બધા મત વિસ્તારો તમારા એવા છે કે જે રાહ જોઈને બેઠા છે કે એમના વિસ્તારની અંદર જે નાના મોટા વિકાસના કામ છે એમના પણ ખાતમુહૂર્ત થાય અને તમારા હસ્તે લોકાર્પણ પણ થાય. કારણ કે આવનાર સમય બે હજાર સત્યાવીસ છે, લોકો હવે હાથ નહીં જોડે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.